ભારતીય કુસ્તીબાજ vinesh phogat પેરિસથી ભારત પરત ફરી છે. ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કુસ્તીબાજ વિનેશ ફોગાટનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. લાંબા સમય પછી સેંકડો લોકોની ભીડ અને પોતાના પરિવારને જોઈને તે ભાવુક થઈ ગઈ હતી. વિનેશ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. તેની પીડા જોઈને ત્યાં હાજર લોકો પણ ભાવુક થઈ ગયા હતા. વિનેશના મનનો ઘા તો ઊંડો છે, છતાં પણ તેણે દેશવાસીઓનો આભાર વ્યક્ત કર્યો.
मैं शुक्रगुजार हूँ अपने पूरे देशवासियों की, इतना प्यार और सम्मान दिया। मैं शुक्रगुजार हूँ अपने पूरे देशवासियों की, इतना प्यार और सम्मान दिया।
વિનેશને જોઈને એવું લાગી રહ્યું હતું કે ઘણું બધું કહેવા માંગે છે, પરંતુ તેના મોઢામાંથી એક શબ્દ નહોતો નીકળી શક્યો. તેમના પરિવાર ઉપરાંત ભારતના સ્ટાર કુસ્તીબાજ ઓલિમ્પિક મેડલિસ્ટ bajrang punia અને સાક્ષી મલિકે તેનું સ્વાગત કરવા પહોંચ્યા હતા. અન્ય હજારો સમર્થક પણ વિનેશ ફોગાટના સ્વાગત માટે પહોંચ્યા હતા.
चैंपियन है इसलिए चैंपियन जैसा स्वागत हो रहा है। मेडल मिलना ना मिलना वो भाग्य की बात है। विनेश ने जो रोड से पोडियम तक सफर तय किया वो पूरे देश ने देखा, इसलिए चैंपियन की तरह स्वागत हो रहा है। पूरे देशवासियों का धन्यवाद।
जी देखिए, विनेश फाइटर थी, फाइटर है और फाइटर रहेगी और हमारे लिए वो चैंपियन है और हम चैंपियन की तरह है उसका स्वागत करने में कोई कसर नहीं छोड़ रहे हैं। हम उसको ऐसे ही ट्रीट कर रहे हैं जैसे वो एक ओलंपिक गोल्ड मेडलिस्ट और यही हमारा फर्ज है।
आपको कहाँ लगता है कि वो कहाँ वो कमी रह गई वो जिस?
देखिए, 53 केजी कैटेगरी में खेलती थी विनेश और 50 में क्यों आना पड़ा, ये अपने आप में एक बड़ा सवाल है कि वो क्या कारण थे कि वो 53 से 50 में शिफ्ट हुई, तो उन कारणों के बारे में पता करना चाहिए। और बाकी बस हमारा यही है कि हम उसको चैंपियन की तरह ट्रीट करें। Thank you.
મહત્વનું છે કે પેરિસ ઓલિમ્પિકમાં 50 કિલોગ્રામ ગોલ્ડ મેડલ મેચમાં 100 ગ્રામ વજન વધુ હોવાથી વિનેશને અયોગ્ય ઠેરવવામાં આવી હતી. ફાઇનલ રમ્યા વગર જ વિનેશને બહારનો રસ્તો બતાવી દેવાયો, જેથી વિનેશ ખૂબ આઘાતમાં સરી પડી હતી. પરંતુ દેશ માટે તો તે ફાઇનલમાં પહોંચી તે જ ગોલ્ડ મેડલ છે. વિનેશ દેશ માટે ગોલ્ડ મેડલથી કાંઈ કમ નથી. Bureau report, VTV news.